એક વખત સરપંચ બની જાય પછી તો માલામાલ, જેમ કરવું એમ કરી શકાય. પરંતુ એ કહેવત ખોટી સાબિત થઈ છે, કારણ કે હળવદના રણમલપુર ગામના સરપંચને હોદ્દા ઉપરથી દૂર કરી દીધા. સ્વાભાવિક છે કે જે વ્યક્તિ સાયકલ લઈને ફરતો હોય ગામમાં અને સરપંચ બની ગયા પછી ટૂંક સમયમાં ગાડીઓ લઈને ફરતા થઈ જાય, એનું સમગ્ર ગુજરાતના ગામડાના લોકો એના સાક્ષી રહ્યા હોય છે, એ સ્વાભાવિક છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. વાત કરવી છે હળવદ તાલુકાના રણમલપુર ગામની, જે આ ગ્રામ પંચાયત ખૂબ જ એક હોટ હોટ જે ગ્રામ પંચાયત એને માનવામાં આવે છે, કારણ કે અગાઉ પણ ગ્રામ પંચાયતની બોડીમાં કેવા ડખા હતા અને કેટલો વાદ વિવાદ હતો એના હળવદ તાલુકો આખો સાક્ષી રહ્યો છે. અને એક વિકસિત ગામ અને એક હળવદ તાલુકાનું મોટું ગામ, જે પાટીદાર સમાજની બહુમતી ધરાવતી જે આ જિલ્લા પંચાયતની એક બેઠક છે, એની આજે ગ્રામ પંચાયત બોડી જે રણમલપુરની ને એના હાલના સરપંચ છે પૂનાભાઈ રાઠોડ, કે એમને હોદ્દા ઉપરથી જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કરી દીધા છે, કારણ કે એ એમના જ પુત્રને તે સરકારી નાણાંનો જે કોન્ટ્રાક્ટ આપી અને ખોટા વાઉચરો બનાવી અને સરકારી નાણાંનો જે દુરુપયોગ કર્યો હતો, જેના લીધે આ સમગ્ર ઘટના સામે આવી હોવાથી એને હોદ્દા ઉપરથી ડીડીઓએ દૂર કરી દીધા છે. આ અગાઉ પણ જે બોડી હતી જાગૃતિબેનની, એમની બોડીમાં પણ કેટલો વાદ વિવાદ હતો, તેને પણ એ બોડીમાં પર સુપરસીડ કરી નાખવામાં આવી હતી, કારણ કે ઘણા સમયથી વિવાદ એનો પણ ચાલતો હતો. અત્યારે નવા સરપંચ આવ્યા તો એ સરપંચ પર આવા નીકળ્યા, એ આખા ગામે જોયું તો ગામડાના લોકો બધા સરપંચને ચૂંટે છે, તો એ સરપંચ તો આવા નીકળે છે, એ પોતાના આર્થિક વિકાસ માટે બધું કરતા હોય છે. ગામનો વિકાસ કરવાનો એમને તો કંઈ એવું પૂછતું જ નથી. આ સરકારી નાણાં હોય, લોકોના પૈસા હોય, એ તો બધા એ ખોટા બિલ બનાવીને એ માલામાલ કરી અને તગડી કમાણી કરી લેતા હોય છે. એનું આ જે ઉદાહરણ અત્યારે આપણે જોયું, એ તો હળવદ તાલુકાના 67 ગામડા છે. 67 ગામડામાં કેટલા ગામમાં આવું થતું હશે એ ઊંડી તપાસ કરી તો ઘણું બધું સત્ય સામે આવી શકે એમ છે. અત્યારે આ એક જ કિસ્સો અત્યારે સામે આવ્યો ને આની ઊંડી તપાસ કોણ કરાવશે? જાગૃત નાગરિકો છે કેટલા હળવદ તાલુકાના જેટલા ગામડાઓ છે એમાં કેટલા નાગરિકો એવો છે તપાસ કરાવશે? ને તપાસ કરાવશે એવાને મોઢા બંધ કરાવી નાખવામાં આવે એ સ્વાભાવિક છે, એવું બનતું હોય ને ઘણાને અવાજ દબાવવામાં આવે એવું પણ બનતું હોય છે. ને આ બધું આખી સિસ્ટમમાં ચાલી રહ્યું છે, સરકારી સિસ્ટમમાં બધું આવી રીતે લોકો પીસતા હોય છે. સરપંચ હોય, નગરપાલિકા હોય તો એમાં પ્રમુખ હોય, જિલ્લા પંચાયત હોય તો એના પ્રમુખ હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય, બધી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં આવું બધું ચાલી રહ્યું છે. ને હવે તો ગુજરાતમાં કેટલા કૌભાંડો છે એને તો આપણે આંકડો આપણે માંડીએ તો આપણે ઘણી ઘણી થાકી જાય એટલા તો બધા આંકડા આવતા હોય. નમસ્કાર.